મમ્મી, શું બનાવો છો?
બાજરીની ખીચડી બનાવીએ છીએ.
એવું છે? કેમની બનાવવાની, અમને બતાવજો.
પહેલા ઝાટકવાનું, પછી કચરું કાઢવાનું, પછી પલાળવાની.
કેટલી બધી લાંબી પ્રોસેસ છે આ, બતાવો તો કેવું આવે? આને ઝાટકવાનું કહેવાય?
પહેલા ઝાટકવાનું, પછી બધું કચરું કાઢવાનું, પછી એને પલાળવાની, પછી એને ખાંડવાની.
શિયાળામાં મજા આવે આ ખાવાની?
શિયાળામાં બહુ મજા આવે.
એવું છે?
દૂધ ખીચડી ખાવાની.
એવું, ચાલો તો આજે તમને બતાવીએ કેમનું બનાવે છે બાજરીનું ખીચડી. થઈ ગયું ચોખ્ખું?
હા, ચોખ્ખું થઈ ગયું. કચરું સહેજે ના રાખવું જોઈએ.
બહુ ટાઈમ લાગ્યો નહીં આમાં તો?
ટાઈમ તો લાગે જ ને બેન, આ તો મહેનત છે.
તો મહેનત વગર કઈ મજા ના આવે.
મહેનત વિના ના મળે કઈ.
સાચી વાત. જો, આ કેટલું કચરું કાઢ્યું.
હા, કચરું જોઈ લો, સાફ થઈ જાય ને.
એકદમ ચોખ્ખી થઈ ગઈ બાજરી હો. બહુ મહેનત કરી હો તમે તો. ચાલુ થઈ ગઈ મમ્મી ખીચડી બનાવવાની પ્રોસેસ?
હા, ચલો હવે એને આપણે ખીચડી બનાવીએ. એક તપેલું લેવાનું, એમાં ત્રણ લોટા પાણી, 3થી 4 લોટા પાણી રેડવાનું.
એ તો આપણે જે પેલી બાજરી લીધી હોય એ પ્રમાણે થાય ને?
આપણે જેટલી બાજરી લીધી હોય ને એ પ્રમાણે આપણે પાણી રેડવાનું.
બરાબર. બીજું શું કઈ નાખવાનું એમાં ખીચડીમાં?
ખીચડીમાં મગની દાળ નાખવાની ફોતરાવાળી. એક કલાક પહેલા પલાળી દેવાની.
એવું છે? બરાબર.
હા, પછી ગેસ ઉપર આવી રીતે તપેલું મૂકી દેવાનું.
<laughs> બરાબર.
હા, પછી એમાં છે ને તે મગની દાળ નાખી દેવાની.
બરાબર, એવું પહેલા મગની દાળ નાખવાની એમ ને?
મગની દાળ નાખવાની. પાણી ગરમ નહીં થવા દેવાનું, ઠંડા ના ઠંડા પાણીમાં જ બધું આવી રીતે.
કેમ એવું? પાણી કેમ ઠંડુ નહીં થવા?
પાણી ઠંડુ રાખવાનું, કેમ કે બાજરી ના છે ને તે એમાં પેલા એ પડી ના જાય, ગાંઠિયા.
ગાંઠિયા ના થઈ જાય એમ ને? પેલું બરાબર.
ગાંઠિયા ના થઈ જાય, હા. ગરમ પાણીમાં બાજરી નાખીએ ને તો બાજરીના ગાંઠિયા થઈ જાય. એટલા માટે.
બરાબર.
હા, એટલે જો આવી રીતે પાણી આમાં નાખતું જવાનું. પછી
બરાબર, આવી રીતે મિક્સ કરતા જવાનું ને બાજરી નાખવાની એટલે પેલું આમ ગાંઠિયા ના પડે એમ ને?
હા, પછી સારું ખદે એટલે થોડું મીઠું નાખવાનું.
બરાબર.
હા, મગની દાળ નાખી
મગની દાળ નાખી, હા, એ કે છે ને, મગની દાળ નાખી, બરાબર. બોલો, કેમનું, મજા ને?
હા, બનાવીએ ત્યાં સુધી હલાય હલાય જ કરતું રહેવું પડે, નહીંતર અંદર ગાંઠિયા
કોન્સ્ટન્ટ એમ કે હલાવવાનું, નહીં તો અંદર પાછા ગાંઠિયા પડી જાય. બરાબર.
ચોંટી જાય નીચે.
તો ચલો હવે આવી રીતે પછી આપણે આગળ જોઈએ શું પ્રોસેસ છે. અને આવી જજો ખાવા, બરાબર?
હા, દૂધ નો ખીચડી લેતા આવજો, લીટર લીટર દૂધ. જેને ખાવું હોય એના ખીચડી. તમારા તરફથી ખીચડી, તમારા તરફથી
દૂધ, બરાબર. આવી જજો, બધાને ઇન્વિટેશન છે બાજરીની ખીચડી ખાવા. મીઠું નાખજો, નહીં તો મીઠા વગર નહીં ભાવે.
મીઠાનો સ્વાદ છે.
મીઠા વગર મોડું બધું હે.
હા.
કેટલું થયું આ કેમનું?
હજુ તો પાણી ગરમ થાય છે, આના તો કલાક થાય.
કલાક થાય બનાવતા?
હા, બનાવતા કલાક થાય.
આમ બતાય તો કેવું?
આ જો આવી રીતે ગરમ થાય પાણી, વરાળ નીકળે ને.
બરાબર, હજુ તો ઘણો ટાઈમ
હજુ
ઘણી વાર લાગશે હજુ
લાગશે.
ઘણું ટાઈમ લાગે.
તો.
હજુ તો ઘણો ટાઈમ લાગશે નહીં?
કુકરમાં બનાવે તો 10 મિનિટમાં જ થઈ જાય, ત્રણ વિસલમાં.
બરાબર. પણ ટેસ્ટ ના આવે ને એવું.
એમાં ટેસ્ટ બરોબર મજા આવે એવું નહીં આવતું.
હજુ ચૂલા પર હોય તો ઓર મજા આવે
ચૂલા
ઓર મજા આવે,
નહીં?
પર તો વાર મજા આવે.
ઓર મજા આવે.
ઓર મજા આવે, ઓર મજા આવે.
કેમનું થયું મમ્મી હવે?
જો હવે આવું થોડું થાય, જો આને થોડું હલાવવાનું થોડું પાછું ઘટ થઈ ગયું.
થોડું ઘટ્ટ થઈ ગયું એમ ને?
હા, આવું થાય એનું. આને
ઓલમોસ્ટ અડધો કલાક તો થયો કોન્સ્ટન્ટ મમ્મી આમને આમ જ.
એ તો તાણા થોડું ટેસ્ટી ખાવી હોય તો તપેલામાં જ બનાવી અને ઝડપી ખાવી હોય તો કુકરમાં બનાવી.
બરાબર, તપેલામાં સરસ થાય એમ ને?
સરસ થાય આ ટેસ્ટી, સ્વાદિષ્ટ.
બરાબર. આવી જ સરસ લાગે ને આમ ઢીલી ઢીલી, હે ને મમ્મી?
હા હા, હજુ આને થોડી પેલી એ કરવી. શું લેવું છે બેટા?
બરાબર. ચલો તો હવે આગળ ટેસ્ટ કરીને તમને બતાવીએ કેવી લાગે છે.
હા હા હા, ચલો.
ખીચડી થઈ ગઈ?
હા, ખીચડી બની ગઈ. ચલો, ગરમ ગરમ ખીચડી અને મહી નાખીશું ઘી અને થોડું દૂધ.
ઘી વાળી સરસ લાગે એમ?
ઘી વાળી સારી લાગે.
મસ્ત દેશી ફૂડ શિયાળામાં ખાવાની મજા આવી જાય.
ખાવાની મજા આવી જાય એવી ખીચડી, દેશી ફૂડ જેવી મજા નહીં.
દેશી ફૂડ જેવી મજા નહીં.
ચલો, ગરમ ગરમ ખીચડી.
બરાબર. ખીચડી
ચલો જમી લો ગરમ ગરમ ખીચડી.
દેખાવમાં જ મસ્ત દેખાય છે તો ટેસ્ટી તો હશે જ.
હા, ચલો દાદી માને આપી દો.
લે બા, ખીચડી ખા.
લે ચલો.
મસ્ત.